નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG live news. બીચ હેન્ડબોલ રમતમાં જિલ્લા રમત સંકુલ પાંચોટ મહેસાણા ખાતે તાલીમ મેળવતા ખેલાડીઓ સમગ્ર રાજ્યમાં પ્રથમ સ્થાને વિજેતા બન્યા. સોમનાથ બીચ સ્પોર્ટ બે હજાર પચીસમાં મહેસાણા રમત સંકુલ ખેલાડીઓએ જિલ્લાનું ગૌરવ વધાર્યું. રમત વિકાસ અધિકારી વિરલ ચૌધરીની અખબારી યાદીમાં જણાવ્યા પ્રમાણે, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અને સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર દ્વારા સોમનાથ ખાતે તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસથી એકવીસ ત્રણ બે હજાર પચીસ દરમિયાન સોમનાથ ફેસ્ટિવલ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીચ વોલીબોલ અને બીચ હેન્ડબોલ ઓપન એજ વયજૂથ રમતનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર ગુજરાતમાંથી બીચ હેન્ડબોલ ભાઈઓમાં કુલ ત્રેપન ટીમોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં સરદાર પટેલ જિલ્લા રમત સંકુલ પાંચોટ મહેસાણા ખાતે કાર્યરત હેન્ડબોલ નિવાસી એકેડેમીમાં તાલીમ મેળવતા ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ એકેડેમીના એક્સપર્ટ કોચ સીપી સિંહ અને ડિસ્ટ્રિક્ટ કોચ પ્રવીણકુમાર સિંહના હાથ નીચે તાલીમ મેળવી હતી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
મારું નામ કાકડિયા ભૂમિત છે. હું અ, મહેસાણા એકેડમી સ્પોર્ટ ઓથોરિટી ગુજરાત તરફથી રમી રહ્યો છું. અ, ગીર સોમનાથ ખાતે બીચ હેન્ડબોલની સ્પર્ધા યોજાઈ હતી. તેમાંથી મહેસાણા એકેડમીની ટીમ ફર્સ્ટ પ્રાઇઝ લઈને આવી છે. તેમાં અમારા એક્સપર્ટ કોચ સીપી સર છે, પ્રવીણ સર અને વિરલ સાહેબ અ, જે અમારી ઉપર ખૂબ મહેનત કરી રહ્યા છે અને તેના કારણે અમારા મેડલ આવ્યો છે. આ બદલ હું તેમનો ખૂબ જ આભાર માનું છું.
ખેલાડીઓ કેટલે સમય સુધી મહેનત કરતા હતા?
ખેલાડીઓ આવી જ રીતે વર્ષો સુધી આ જ પ્રેક્ટિસ કરી રહ્યા છે. બે ત્રણ વર્ષથી આ એકેડમી ચાલુ થઈ છે. તેના બદલ અ, સભી બધા જ ખેલાડીઓ આવી રીતે સારી મહેનત કરે છે અને ડેઈલી પ્રેક્ટિસ કરતા હોય છે. એના કારણે આ મેડલ આવ્યો છે. એના બદલ હું સ- સ- સરકાર સાહેબશ્રી બધાયનો આભાર માનું છું.
ત્રણ બે હજાર પચીસના રોજ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સોમનાથ ખાતે બીચ ફેસ્ટિવલ યોજાયો હતો. તેમાં ગુજરાતની અલગ અલગ ડિસ્ટ્રિક્ટની બધી ટીમ આવેલી હતી. તેમાં બધી ટીમોએ ભાગ લીધો હતો અને એમાં મહેસાણા એકેડેમી એ, બી, સી ત્રણેય ટીમો હતી. તેમાં બધી મેચો રમતા હતા. એમાં ખૂબ આગળ વધ્યા. એક એક મેચ જીતતા જીતતા અમે ફાઇનલમાં પૂગ્યા. ફાઇનલમાં અમારી સામે અ, ભાવનગર ગ્- અ, ગ્રામ્ય હતી. તેમાં અમે જીતી અને તેમની સામે જીતી અમે ને ચેક લીધો અને ટ્રોફી મેળવી.
अ, नमस्कार, मैं C P Singh, expert coach handball, handball academy Mehsana. अभी हाल ही में जो सोमनाथ, गिर सोमनाथ में बीच स्पोर्ट्स फेस्टिवल हुआ था, जिसमें दो गेम शामिल थे, वॉलीबॉल और हैंडबॉल, महिलाओं और पुरुषों के लिए। तो पुरुषों की टीम में हैंडबॉल में तिरेपन या तिरपन टीमें शामिल थी, जो चार दिन का वहाँ पे चला था। और उसमें मेहसाणा एकेडमी की टीम ने सभी टीमों को हराकर, जो उनके ग्रुप में टीमें थी उनको हराकर पहला स्थान प्राप्त किया, जिसमें <clears throat> सरकार की तरफ से, स्पोर्ट्स अथॉरिटी ऑफ गुजरात की तरफ से जो पुरस्कार दिया था वो हासिल किया है। और यहाँ मैं सिर्फ ये कहना चाहूँगा कि ये जो परफॉर्मेंस में अचीवमेंट आती है, ये एक टीम वर्क होता है। लोकल एडमिनिस्ट्रेशन में जैसे विरल भाई है, डी एस ओ यहाँ का, जो भी हम इनको डिमांड करते हैं हमारी पूरी करते हैं वो। साथ में मेरे साथी हैं मिस्टर प्रवीण सिंह, डिस्ट्रिक्ट कोच हैं वो, मेरे फिजियोथेरेपिस्ट हैं मिस्टर अर्जुन, और इवन मैस और जो हमारे ग्राउंड मैन है उनका भी एक योगदान रहता है, क्योंकि एक आदमी अगर के बस का नहीं है। दूसरा एक मैं कहना चाहूँगा कि जितने जो भी मैं इनको वर्कआउट करवाता हूँ बच्चों को, पूरी मेहनत से करते हैं। इन्होंने आज तक कभी मुझे ये नहीं कहा कि सर आज मुझे ये प्रॉब्लम है, आज मुझे ये प्रॉब्लम है। हाँ ठीक है, क्योंकि ग्राउंड पे मैंने इनको सिर्फ एक ही थ्योरी दिया हुआ है, जितना आप प्रैक्टिस पे रहोगे उतना ही मैच में आप हंसोगे। मतलब प्रैक्टिस में मेहनत करोगे तो वहाँ पे मैच में आपको अच्छे रिजल्ट मिलेंगे, और यहाँ पर हम मजाक करेंगे तो फिर मैच में हारेंगे तो रोना पड़ेगा। तो इस हिसाब से मैं आप सभी का बहुत बहुत धन्यवाद करता हूँ, लोकल एडमिनिस्ट्रेशन का भी, एस ए जी का भी, मेरे स्पोर्ट्स स्टाफ का भी। Thank you very much.